આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભા અંતર્ગત આજ સંસ્કારી નગરી વડોદરાના પશ્ચિમ વિસ્તારના વોર્ડ નંબર આજે જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા ભારત સાહેબ આજુબાજુમાં લોકોને ખબર પડવી જોઈએ કે અમૃતેશ્વર મહાદેવ ની અંદર એના પટાગન જનસભા નો સેલાબ નીકળી ગયો છે ભારત માતા પરમપુર વામન જાની મહારાજ આપણા સૌના શિક્ષક ગુરુ માનનીય આદરણીય વિરેનભાઈ રામી એટલે કે આપણે જે લાડલુ નામ લઈએ છીએ પિંટલ રામી સાહેબ આ મંચ ઉપર આપને પ્રામ કરીને બે શબ્દોની અનુમતિ માંગી છું બોલવા ગુજરાત જોડો જનસભા અંતર્ગત સમગ્ર ગુજરાતની અંદર બે જેટલી જનસભાઓનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આજે સંસ્કારી નગરી વડોદરાના પશ્ચિમ વિસ્તારમાં ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર ખૂબ આવેલા અમૃત નગરની અંદર અમૃતેશ્વર મહાદેવના ફટાકરની અંદર આજે જનસભાનું આયોજન રાખવામાં આવ્યું છે ત્યારે ખૂબ મોટી સંખ્યાની અંદર હજારોની સંખ્યાની અંદર લોકો આમ આદમી પાર્ટીની વિચારધારાને લઈ અને આજે ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો જોડાયા છે ત્યારે હું તમામ લોકોને હૃદયથી ખૂબ ખૂબ સ્વાગત કરું એક બાજુ તમે જુઓ ભય ભૂખ અને ભ્રષ્ટાચારની વાતો કરનારી આ ભારતીય ભારતીય જનતા જનતા પાર્ટી અંદર શાસન કર્યું છે વડોદરાની અંદર જે રીતે તમે જુઓ કે લોકોને પૂરતા પ્રેશરથી પાણી નથી મળતું ગટરો એક બાજુ ઉભરાય છે પુલો તૂટી જાય છે તમે ચારે બાજુ ભ્રષ્ટાચાર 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 અંદર પણ તમે જુઓ કે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે અને તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી છે ત્યારે આમ આદમી પાર્ટી આ લડાઈની અંદર મજબૂતાઈથી લડશે લોકોના પ્રશ્નો જે છે એ અવાજ ઉઠાવવાનો એક મજબૂત વિકલ્પ અત્યારે લોકોને મળી ગયો છે ત્યારે મને પાક્કો વિશ્વાસ છે કે આગામી દિવસોની અંદર આમ આદમી પાર્ટીનું ઝાડુ એ ભાજપનો પત્રો સાફ કરશે સમગ્ર ગુજરાત માં ચલાવ આવી રહ્યું છે ત્યારે આજે સયાજીગંજ વિધાનસભાની અંદર ચૂંટણી વોર્ડ નંબર નવમાં માં અમૃતનગર વૈકૂટ લક્ષ્મીનગર સમસ્ત હાઉસિંગ બોર્ડ સોસાયટીની અંદર એક મહાસભા આયોજન થયું જેમાં હજારોની સંખ્યામાં આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે લોકો જોડાયા અને આમ આદમી પાર્ટી કે જે હિન્દુ મુસ્લિમ ઇન્ડિયા પાકિસ્તાન નહીં પણ એક બાળકોને ઉજ્જવળ ભવિષ્ય માટે આરોગ્ય માટે લાઈટ પાણી વીજળી મફત પાડે એના માટે અને વેરાનું યોગ્ય રીતે વળતર જનતાને મળી રહે એ વિચારધારાથી જ્યારે આગળ વધી રહી છે ત્યારે સમસ્ત ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીને બહોળો વિશ્વાસ મળી રહ્યો છે અને એ જ રીતે આજે વોર્ડ નંબર નવ ની અંદર પણ હજારોની સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં લોકો જોડાયા છે